આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે મૃત્યુ પછી શું થાય છે? આત્મા ક્યાં જાય છે? શરીર છૂટ્યા પછી દુઃખ અને સુખ કોને મળે છે? તો ગરુડ પુરાણ એક એવું શાસ્ત્ર છે જ્યાં જીવંત નહીં પરંતુ મૃત્યુ પછીના સત્યને ખુલ્લું કરે છે. તો આપણે આ વિડીયોની અંદર જાણીશું કે મૃત્યુ સમયે આત્મા સાથે શું થાય છે, yamdut કોણ છે, સ્વર્ગ અને નર્કનું સાચું સત્ય અને જીવતા હોઈએ ત્યારે શું કરવું અને શું ન કરવું જોઈએ. તો વિડીયો અંત સુધી જરૂરથી જોતા રહેજો. તો મૃત્યુ સમયે શું થાય છે? તો ગરુડ પુરાણ મુજબ જ્યારે કોઈ મનુષ્યનું મૃત્યુ થાય છે ત્યારે આત્મા તરત શરીર છોડતી નથી. આત્મા પોતાના શરીરને જુએ છે, પોતાનો પરિવાર રડતો જુએ છે, પરંતુ કંઈ બોલી શકતી નથી. સૌથી મોટું દુઃખ એ છે કે આત્મા બોલવા માગે છે પણ અવાજ નીકળતો નથી. જ્યારે yamdut અને yamraj નું સત્ય, તો ગરુડ પુરાણ કહે છે કે દરેક વ્યક્તિ માટે yamdut આવે જ છે. ફરક ફક્ત એટલો જ છે કે સારા કર્મ કરનાર માટે yamdut ભયાનક લાગતા નથી, જ્યારે પાપ કરનાર માટે yamdut ડરાવના બને છે. yamdut આત્માને યમલોક તરફ લઈ જાય છે. આત્માની તેર દિવસની યાત્રા, જે મૃત્યુ પછીના તેર દિવસ બહુ મહત્ત્વના છે. આત્મા દરરોજ એક અલગ અલગ સ્થાન પાર કરે છે. પિંડદાન અને શ્રાદ્ધથી પણ આત્માને શાંતિ મળે છે. પરિવારની પ્રાર્થના આત્મા સુધી પહોંચે છે. એટલા માટે hindu dharmમાં તેર દિવસના ક્રિયાકર્મ ફરજિયાત છે. પાપ અને પુણ્યનો હિસાબ, તો ગરુડ પુરાણ મુજબ yamraj સાથે ચિત્રગુપ્ત હોય છે, જે આપણા દરેક કર્મ લખે છે, જેમ કે ખોટું બોલવું, કોઈને દુઃખ આપવું, માતા પિતાનું અપમાન, લોભ અને દંડ. અને પુણ્ય, જેમાં સત્ય, દયા, દાન, ભક્તિ, અહીં કોઈ બહાનું ચાલતું નથી. જ્યારે નર્ક શું છે? તો ગરુડ પુરાણ મુજબ નર્ક એટલે આગ નથી, પરંતુ કર્મનો દુઃખદ અનુભવ છે. અલગ અલગ પાપ માટે અલગ અલગ દુઃખ બતાવ્યું છે.
ઉપદેશ ભય પેદા કરવાનો નથી, પરંતુ સુધારવાનો છે. સ્વર્ગ શું છે? સ્વર્ગ એટલે મોટી ઇમારતો કે ભોગવિલાસ નહીં. સ્વર્ગ એટલે શાંતિ, સંતોષ, દિવ્ય આનંદ. પરંતુ garud puran કહે છે, સ્વર્ગ પણ કાયમી નથી, ફરી જન્મ લેવો જ પડે છે. હવે મુક્તિ કેવી રીતે મળે છે? તો garud puran મુજબ કહેવામાં આવ્યું છે, મુક્તિ માટે જીવન સત્ય, ભક્તિ, સેવા, અહંકારનો ત્યાગ, ભગવાનનું નામ જીવતા બોલતું હોય તો મૃત્યુ પછી ભય નથી રહેતો. તો મિત્રો, garud puran મૃત્યુથી ડરાવ માટે નથી, પરંતુ જીવન સાચું જીવવા માટેનો ઉપદેશ આપે છે, સમજાવે છે. જો આપણે આજે સુધરીએ તો મૃત્યુ પછી કોઈ ભય નથી. આજે એક સારો કર્મ કરો, આજે એકનું દુઃખ દૂર કરો, ભગવાનનું નામ લો. વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોઈનું જીવન બદલાઈ શકે તે માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુ ધાર્મિક વિડિયો જોવા માટે ચેનલને જોતા રહેજો. જય શ્રી કૃષ્ણ.